ખાટા ઢોકળા છે એ બધા જ ગુજરાતીની એક લોકપ્રિય ડીશ છે. જો તમે ગુજરાતી છો તો તમે આ ખાટા ઢોકળા એક વખત જરૂરથી ટ્રાય કર્યા હશે. તો આજે આપણે ખાટા ઢોકળા બનાવીશું. એમનું બેટર કઈ રીતે તૈયાર કરવું એમની પણ તમને પરફેક્ટ ટીપ આપીશ. જો બધી જ વસ્તુઓનું માપ સરખું હશે તો તમારા ખાટા ઢોકળા ખૂબ જ સરસ બનશે. તો મેં અહીંયા 1 કપ ચોખા લઈ લીધેલા છે, અડધો કપ ચણાની દાળ, ત્યારબાદ આપણે અડધો કપ અડદની દાળ લેવાની છે. તમે અહીંયા જો મગની દાળ લેવી હોય તો મગની દાળ પણ લઈ શકો છો. તો મગની દાળ તમારે 1/4 કપ લેવાની છે. અહીંયા માત્ર મેં 2 દાળનો ઉપયોગ કરેલો છે, તો પણ આપણા ઢોકળા છે ખૂબ જ સરસ બનશે. હવે પહેલાં તો આપણે છે ચોખા અને દાળને મિક્સ કરી લઈશું અને એમને આપણે 2થી 3 પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લેવાની છે. તો આપણી દાળ અને ચોખાની અંદરથી છે આ રીતનું ગંદુ પાણી નીકળી જાય ત્યાં સુધી વોશ કરી લઈશું. હવે એમની અંદર આપણે ક્લીન વોટર એડ કરી અને સોક થવા માટે મૂકવાનું છે. તો ચોખા અને દાળને છે એ આપણે પલાળવાના છે. તો લગભગ 4થી 5 કલાક જેટલો ટાઈમ લાગશે એમને પલળતા માટે. તો 4થી 5 કલાક આપણે એને મૂકી દઈશું. જો તમારે સવારમાં બનાવવા છે તો તમે આગલા દિવસે સવારમાં પણ એમને પલાળી શકો છો. અહીંયા આપણા દાળ અને ચોખા છે એ પલળી અને એકદમ પરફેક્ટ થઈ ગયા છે. હવે મેં એમની અંદરથી જે વધારાનું પાણી હતું એમને રિમૂવ કરી દીધું છે. આદું અને મરચી લઈ લઈશું અને ત્યારબાદ અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા પાણી અડધો કપ જ લીધું છે અને ત્યારબાદ આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. વધારે પાણીનો યુઝ નહીં કરીએ, ખૂબ જ ઓછું પાણી એડ કરી બેટર તૈયાર કરીશું. અહીંયા જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવા છે ઢોકળા તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા એમને ઓવરનાઇટ રાખેલું હતું લગભગ 6થી 7 કલાક માટે અને આપણી જે ઢોકળાનું બેટર છે એકદમ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. તો જ્યારે પણ તમારે આ રીતે થોડા ટાઈમ પછી બનાવવા હોય તો તમે દહીંનો ઉપયોગ નહીં કરો તો પણ એકદમ સરસ રીતે આથો આવી જશે. હવે એમનો મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા દૂધી લીધેલી છે, છીણેલી આ રીતની દૂધી લઈ લઈશું. ત્યારબાદ મકાઈ એડ કરી દઈએ, મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર, અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, ત્યારબાદ ફ્રેશ કોરિએન્ડર એડ કરી દઈએ. તો નોર્મલી જે ખાટા ઢોકળા બનતા હોય છે એમની અંદર માત્ર દૂધી હોય છે, તો તમે અહીંયા દૂધી અને કોર્નનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં જ્યારે ક્રશ કર્યું હતું ત્યારે એમની સાથે જ આદુ અને મરચી એડ કરી દીધા હતા અને સાથે સાથે જો તમારે લસણ ખાતા હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો, એમનાથી પણ સરસ ટેસ્ટ આવશે. હવે આ રીતની એક ડીશ લઈ લેવાની છે, એમના પર આપણે થોડું તેલ એપ્લાય કરી દઈશું અને ત્યારબાદ આપણે એક અલગ વાસણમાં થોડું બેટર લઈ લેવાનું છે.
તો એકસાથે આપણે બેકિંગ સોડા એડ નહીં કરીએ. જેટલા તમારે ઢોકળા બનાવવા છે એટલું એક વાસણમાં અલગથી લઈ અને એટલાની અંદર જ આપણે સોડા એડ કરવાના છે. જો તમે એકસાથે બધા જ બેટરમાં સોડા એડ કરી દેશો તો તમારા ઢોકળા છે એ પરફેક્ટ નહીં બને. તો મેં એક નાની ચમચી જેટલો અહીંયા ઈનો લીધો છે. તમે ઈનો લઈ શકો છો અથવા તો બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. એમને એડ કરી અને એક જ ડાયરેક્શનની અંદર આપણે એમને મિક્સ કરવાનું છે. મેં અહીંયા પહેલેથી જ છે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને જે પ્લેટમાં આપણે ઓઇલ એપ્લાય કરેલું હતું એમની અંદર આપણે બેટરને ટ્રાન્સફર કરી લઈશું. ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે અને હાઈ ફ્લેમ પર 15થી 20 મિનિટ આપણે ઢોકળાને સ્ટીમ કરી લઈએ. ઢોકળાનો ગેટઅપ સરસ આવે એટલા માટે આપણે સૂકું લાલ મરચું ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. તો જ્યારે પણ આ રીતના તમે ખાટા ઢોકળા બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને હાઈ ફ્લેમ પર જ તમારે ઢોકળાને સ્ટીમ કરવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ નહીં હોય તો ઢોકળા પરફેક્ટલી સ્ટીમ નહીં થાય. અહીંયા આપણા ઢોકળા છે એ પરફેક્ટલી સ્ટીમ થઈ ગયા છે. મેં ઉપરથી એક ચમચી જેટલું ઓઇલ એપ્લાય કરી દીધું છે, જેનાથી ઢોકળા છે એકદમ સરસ શાઇની આવશે. થોડા ઠંડા થાય એટલે કટ કરી લેવાના છે. મેં અહીંયા એમને સ્ક્વેર શેપમાં કટ કર્યા છે. તમે એમને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. આ રીતે તમે ગરમ ગરમ ઢોકળાને તેલ સાથે એન્જોય કરી શકો છો અથવા તો લસણની ચટણી જોડે પણ એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સ્પેશિયલી ચોમાસામાં તમે આ ઢોકળાને બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો જો તમે ગુજરાતી નથી અને મારો વીડિયો જોઈ રહ્યા છો તો એક વખત જરૂરથી આ ઢોકળાને ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે એકદમ પરફેક્ટલી ડિમોલ્ડ થઈ જાય છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી અને ખૂબ જ ઓછી મહેનતથી આપણા જે ખાટા ઢોકળા છે એ બનીને એકદમ પરફેક્ટલી તૈયાર થઈ ગયા છે. તો અહીંયા હું તમને એક વખત એ પણ બતાવી દઉં કે આપણા ઢોકળા છે એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી તૈયાર થયા છે. તો તમે પણ એક વખત જરૂરથી આ રીતના ખાટા ઢોકળા ટ્રાય કરજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી અને શેર જરૂરથી કરજો.